થરાદ તાલુકાના મલુપુર ગામે આવેલા બે મંદિરોમાં થયેલી ચોરીનો ભેદ થરાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ ઉકેલી નાખ્યો છે. પોલીસે ચોરીના ગુનામાં સંડોવાયેલા બે સ્થાનિક શખ્સોને ઝડપી પાડી ચોરી થયેલો તમામ મુદ્દામાલ રિકવર કર્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર મલુપુર ગામમાં સિલાણા પરિવારના કુલદેવી માતાજીના ઓરડામાંથી એક તલવાર અને ઓડ પરિવારના માતાજીના ઓરડામાંથી દાનપેટીની રકમ તથા એક સ્ટીલની ડોલની ચોરી થઈ હતી. આ ઘટના બાદ થરાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી ધરી હતી. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને માનવીય બાતમીદારોના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આ તપાસ દરમિયાન મલુપુર ગામના જ બે શખ્સો હેમંતભાઈ માજીરાણા અને હિતેશભાઈ માજીરાણાની સંડોવણી સામે આવી હતી. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસની સઘન પૂછપરછમાં બંને આરોપીઓએ ગુનાની કબૂલાત કરી હતી. થરાદ પોલીસની આ ત્વરિત અને સફળ કાર્યવાહીથી ચોરી થયેલો તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જે પોલીસની કાર્યક્ષમતા દર્શાવે છે. આ ઘટનાથી ગ્રામજનોમાં પણ રાહતની લાગણી પ્રસરી છે.